પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અગિયારમી જાન્યુઆરીએ સોમનાથની મુલાકાતે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે સ્વાભિમાન પર્વમાં લેશે ભાગ. મંદિર પર આક્રમણને એક હજાર વર્ષ પૂર્ણ થતા પીએમ મોદીએ લખ્યો બ્લોગ. તો ભાજપે કોંગ્રેસ પર ગઝનવીનું મહિમામંડન કરવાનો લગાવ્યો આરોપ. સૌરાષ્ટ્ર કચ્છની વિકાસ યાત્રાને મળશે વેગ. ગુજરાત પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી રાજકોટ ખાતે વાઇબ્રન્ટ રિજનલ સમિટનું કરશે ઉદ્ઘાટન. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, સૌરાષ્ટ્ર કચ્છમાં આવશે મોટા પાયે રોકાણ. નાયબ મુખ્યમંત્રીએ જિલ્લા પદાધિકારીઓ સાથે બેઠક યોજી તૈયારીઓની કરી સમીક્ષા. સૌરાષ્ટ્ર કચ્છમાં ઉદ્યોગકારોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા તરફ રાજ્ય સરકારનો સકારાત્મક અભિગમ. નાયબ મુખ્યમંત્રીએ ઉદ્યોગકારો સાથે બેઠક યોજી સ્થળ પર જ પ્રશ્નોનું નિરાકરણ લાવવા કર્યો પ્રયાસ. રાજકોટ ખાતેથી રાજ્યના દસ હજારથી વધુ ઉદ્યોગપતિઓને પ્રોત્સાહક સહાયનું કરાયું વિતરણ. ગાંધીનગર જિલ્લામાં ટાઇફોઇડના વધતા કેસોને પગલે તંત્ર હરકતમાં. મનપાની બોતેર ટીમો દ્વારા કરાઈ રહ્યું છે સર્વેલન્સ. સિવિલ હોસ્પિટલમાં ટાઇફોઇડના એકસો બાવન દર્દીઓ દાખલ. સ્થિતિ પર ગૃહમંત્રીની ચાંપતી નજર. જૂનાગઢમાં સિંહણને રેસ્ક્યુ કરવા જતા ઝેરી ઇન્જેક્શન વાગવાથી વનકર્મીનું મોત. સિંહણને બેભાન કરવા માટે ટ્રેન્ક્યુલાઇઝર ગનથી છોડાતા ડોઝનું નિશાન ચૂકાઈ જતા સર્જાઈ દુર્ઘટના. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ વ્યક્ત કર્યું દુઃખ. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા એકમો સામે સુરત પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સંયુક્ત કાર્યવાહી. તબેલાની આડમાં ભેળસેળયુક્ત ઘી બનાવતા કારખાના પર પાડ્યા દરોડા. ત્રણસો ઓગણીસ કિલોગ્રામ નકલી ઘી અને આઠસો છપ્પન કિલોગ્રામ વેજીટેબલ સોયાબીન ઓઇલ કર્યું જપ્ત. મુખ્ય આરોપીની કરી અટકાયત. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આયોજિત ફ્લાવર શોને અભૂતપૂર્વ પ્રતિસાદ. ઓપરેશન સિંદૂર, મંગળયાન, સરદાર પટેલ તેમજ મંડલાના ફ્લાવર પોર્ટ્રેટ બન્યા આકર્ષણનું કેન્દ્ર. ધર્મ, વિજ્ઞાન, સંસ્કૃતિ અને વિકાસની રફતારનું વર્ણન કરતી કૃતિઓથી મુલાકાતીઓ થયા અભિભૂત. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ખાતે ખેલો ઇન્ડિયા બીચ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસનો આજથી પ્રારંભ. Beach soccer, beach volleyball, beach kabaddi સહિત આઠ સ્પર્ધાઓનું આયોજન. એકત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના એકવીસોથી વધુ એથ્લીટ્સ લેશે ભાગ.